D N T V, a leading local news channel of Vadodara.
માં મુસાફરોની ઊંઘનો લાભ લઈને તેમના મોબાઈલ અને માલમત્તાની ચોરી કરતા બે ઇસમોને કુલ મુદ્દામાલ સાથે વડોદરા રેલવે એલસીબીએ ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોની ઊંઘનો લાભ ઉઠાવીને તેમના મોબાઈલ ફોનની ચોરી કરતા બે આરોપીને પશ્ચિમ રેલવેના લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે અને લાખો રૂપિયાનો મુદ્દામાલ તેમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે. વેસ્ટર્ન રેલવેના લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મીઓ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે બે શકમંદ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં એક ઈસમ નામે હિતેશ પરમારની અંગ ઝડતી કરતા અલગ અલગ કંપનીના બાર મોબાઈલ ફોન, સોનાનું મંગળસૂત્ર સહિત કુલ રૂપિયા એક લાખ અઢાર હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જે પોલીસે જપ્ત કર્યો હતો. આરોપીએ ગોધરા રેલવે પોલીસ મથકે પણ ગુનો નોંધાયો હોવાનું આરોપીએ કબૂલ્યું હતું. તો બીજા બનાવમાં રમેશ દેહડાની તપાસ કરતા તેની પાસેથી બે મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા એકવીસ હજારનો મુદ્દામાલ મળી આવતા તેની પણ ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.